નમસ્કાર ખેડૂત મિત્રો, આ અમારો કિસાન પ્રાકૃતિક ફાર્મ છે અને અત્યારે આમાં જોડિયા સાહેબ હળદર મરચીનું વાવેતર કરેલ છે અને તે ટપક માથે કરેલી છે. બહુ ઓછું પાણી હોવાથી ટપકનો ઉપયોગ કરું છું. અને આ બાજુ આપણે જીરુંનું વાવેતર કરેલું છે, એ પણ ટપક માથે કરેલું, ઓછા પાણીએથી. આપણે આગળ વિડીયોમાં જોયું એ રીતે વાવેતર કર્યું હતું અને આ જીરું અત્યારે સંપૂર્ણ ઉગી ગયેલું છે. જે આની 5 વીઘાનું આ જીરું છે તે લગભગ ટપક માથે 12 કલાક મોટર રાખેલી, એ આપણે આગલા વિડીયોમાં જોયું. અને હવે આને પાણી માટે ખેંચ આપેલી છે પાણીની. હવે 20-25 દિવસે આને પિયત આપવાની ગણતરી છે અને આગળ શું થાય છે એ આપણે જોશું. આવા વિડીયો જોવા માટે તમે આ Kisan Anubhav યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અને તુરંત વિડીયો જોવો હોય તો મિત્રો લી બેલ ઘંટડી છે એને તમે પ્રેસ કરો અને ઓલને પ્રેસ કરો એટલે તમારે તમામ વિડીયો તમે જોઈ શકો છો. નેક્સ્ટ વિડીયો આગળ જોવો. જો મિત્રો, આ ઈંધોળ છે. પ્રાકૃતિક ખેતીમાં આવા જે ઉત્પન્ન થતા હોય છે. ઈંધોળ ખરેખર કલ વસ્તુને જ ખાતી હોય છે. જો આ જીરું છે, જીરાને ન ખાય, કારણ કે જીરું લીલું છે એટલે ન ખાય, અને જે આ ઉકલ કચરો હોય એને જ ખાતી હોય છે. આપણે એમ થાય કે ઈંધોળ લીલું ખાય, પણ લીલું નહીં, એ આપણે કોઈ પણ ફૂગ લાગી હોય, એ છોડવો સુકાઈ ગયેલો હોય તે કડે જ ઈંધોળ ખાતી હોય છે. અને આપણે પછી એમ થાય કે આ ઈંધોળ ખાઈ ગઈ છે, જે જમીનજન્ય રોગથી છોડવો સુકાણો હોય અને ઈંધોળ પછી એને કાઢ્યા પછી ખાતી હોય, આવું વસ્તુ બનતી હોય છે. અને બીજા નંબરમાં જે અત્યારે આ જીરું છે, આમાં નિંદામણ હતું પુષ્કળ પ્રમાણમાં, અહીં ઉંબાળ્યું આ બધું, એટલે આની અંદર જીરાના છોડ પણ બહુ સારા દેખાય છે, કારણ કે જીવાત બધી આ નિંદામણને રસ ચૂસતી હોય છે અને જીરાનો રસ સ્વાદ નથી આવતો, એટલે એ એનો રસ ચૂસતી હોય છે. એટલે આવું નાનું નિંદામણ પાકને ફાયદો પણ કરતો હોય છે. અને જે બીજા પણ પોષક તત્વો પણ દેતું હોય, પણ નિંદામણ અતિ મોટું થઈ જાય તો પછી નુકસાન કરતું હોય છે. આવું મોટું થઈ જાય એટલે નુકસાન કરે, પણ આવું ઝીણું ઝીણું હોય કાં નિંદામણ લેવાઈ ગયું હોય તો લાભ પણ આપતું હોય છે. આવું આમાં જાણવા મળ્યું. એટલે આમાં જો સફેદ માખી, આમાં બધી સફેદ માખી બહુ ઉડે છે, એટલે એ બધી સફેદ માખી અત્યારે એ નિંદામણમાં છે. આની માથેથી આપણે ખબર પડે છે કે નાનું નિંદામણ નથી નડતું, પણ મોટું નિંદામણ થઈ જાય છે એ પછી પાકને નુકસાન કરતું હોય છે, પછી પોષક તત્વોને શોષ કરતું હોય છે અને આપણા પાકને નબળો પાડી દેતો હોય છે. તો એ મોટું નિંદામણ થાય એટલે તરત કાઢી લેવું જરૂરી છે. જુઓ, આ જ્યાં નિંદામણ છે ત્યાં બધી જીરું સારું છે, જ્યાં નિંદામણ નથી ત્યાં નબળું છે, જ્યાં નિંદામણના છોડ છે ત્યાં જીરું સારું છે. અહીંયા પાછું જો નિંદામણ નથી તો છોડ નબળો. હવે આ શરૂઆતના તબક્કામાં આ નિંદામણ પણ આ પ્રાકૃતિક ખેતીમાં ફાયદો કરતો હોય એવું લાગે. તો અહીંયા નિંદામણ તો છોડનો વિકાસ, પણ આ જરાક નિંદામણ મોટું થાય ત્યારબાદ આ નુકસાન કરતું હોય છે. અને આમાં ટોટલ જીવાત આ નિંદામણમાં જ રહેતી હોય છે, એટલે જે મુખ્ય પાક આપણો હોય એને નુકસાન ઓછું કરતું હોય. આમાં અત્યારે સફેદ માખી ઘણી દેખાય છે. તો આ નિંદામણ દૂર કર્યા પછી તરત જ આ જીવાતને કંટ્રોલ કરવી પડે, નકર આપણા પાકને નુકસાન કરે એવું મને આમાં લાગે. કારણ કે એને તો ખોરાક તો જોવે, એ જોવે જ તે, કાંઈ ભૂખી તો એ રહે નહીં, એટલે એ તરત આપણા પાક મુખ્ય પાકને એટેક કરશે અને નુકસાન કરે, એટલે એને કંટ્રોલ કરવું જરૂરી છે. આગળ વિડીયો જોતા રહો. હવે આ બધા ફાર્મની અંદર ટપક માથે જીરું વાવેલું છે અને એને હવે નિંદામણ કરવાનું છે. શરૂઆત કરી દીધેલી છે. હવે આ અત્યારે તો આ નાનું નિંદામણ છે એટલે તો એ નડવાનું નથી, પણ ઉલટાનું થોડોક ફાયદો પણ આપતું હોય છે. જે ઝીણું નિંદામણ હોય એ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ્સ જેવા તત્વો પણ પૂરા પાડતું હોય છે. અને આ નિંદામણ જરા મોટું થઈ જાય, દોડવા આવવાની તૈયારી હોય ત્યારે આ નિંદામણ એકદમ ભયંકર રીતે નુકસાન કરતું હોય છે પાકને. તો આવી અવસ્થામાં ઝીણું નિંદામણ હોય ત્યારે ફાયદાકારક હોય છે અને જે પોષક તત્વો પણ શરૂઆતના તબક્કામાં દેતું હોય, ત્યારબાદ આ નુકસાન કરે છે.
એક બાજુના ફાર્મમાં તમે જે આ જોવો છો એ ફાર્મની અંદર કોઈ પાકનું વાવેતર તો નથી કરેલું, પણ એક નિંદામણ જ છે. હવે આ નિંદામણને જે જમીનમાં ભેળવી દેવામાં આવે લીલા પડવાશ તરીકે, તો પણ જમીન ફળદ્રુપ બનતી હોય છે અને ભરપૂર માત્રામાં મિક્સ માઇક્રોન્યુટ્રન તત્વો જમીનમાં ઉમેરાઈ જતા હોય છે અને સારામાં સારો ફાયદો મળતો હોય છે. પણ એ કાર્ય આ નિંદામણના દોડવા એવા પહેલાં હોય તો જ આ તત્વો પૂરતા હોય છે, ત્યારબાદ એ તત્વો મળતા નથી અને ત્યારબાદ એ નુકસાન કરતું હોય છે. ત્યારબાદ એને ડીકમ્પોઝ કરવી ત્યારે એ ફાયદાકારક બને, કાં સુધી બને નહીં. અને આ નિંદામણ ઝીણું હોય ત્યારે જમીનમાં ઝડપથી ભળી જાય છે અને લીલા પડવાશનું કામ કરતું હોય. તો આ રીતે નિંદામણને ફાયદા અને ગેરફાયદા બંને હોય છે, પણ એની જે સમય હોય છે એ અવસ્થામાં કામ આપતું હોય છે. આભાર.